ગાંધીનગર સબ રજિસ્ટ્રાર કચેરીમાં બબાલ થઈ છે, જેમાં ઘટના અંગે વાત કરીએ કે સ્કોર્પિયો કારમાં આવેલા લોકોએ જમીન દસ્તાવેજ પહેલા ધમકી આપી હતી. 10 લોકોએ દસ્તાવેજ કરનાર મહિલા યુવકને ધમકી આપી છે અને જમીન ન વેચવા માટે શખ્સોએ ધમકી આપી હોવાનું સામે આવ્યું છે. ધમકી આપી લોકો સબ રજિસ્ટ્રાર કચેરીથી ફરાર થયા હતા. ફિરોઝપુરની જમીનના વેચાણના દસ્તાવેજને લઈને વિવાદ સામે આવ્યો છે, તો રાજકીય લાગવગ ધરાવતા લોકોએ ધમકી આપી હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. ફરિયાદના આધારે પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
આશરે 1.5 વર્ષ પહેલા મેં વેચાણ લીધી હતી અને મારી કન્ડિશન 1.5 વર્ષે દસ્તાવેજ કરવાની હતી. એ સામેવાળા કોઈ અસામાજિક તત્વો છે એ ખેડૂતોને દસ્તાવેજ કરવા આવવા દેતા નહીં, ધાક ધમકી આપે છે. રાજકીય માણસો છે અને રાજકીય વગ ધરાવતા માણસો છે, રાજકીય હોદ્દો ધરાવતા વ્યક્તિ છે.
અત્યારે શું આવીને અત્યારે ઘટનાક્રમ શું થયો હતો કલેક્ટર કચેરી?
અત્યારે કલેક્ટર કચેરીએ અમારા ખેડૂત અમે દસ્તાવેજ કરવા માટે આવતા હતા, એટલે એ લોકો હથિયારો સાથે અને અમારી ગાડીને કોર્ડન કરી અને મારવાનું ચાલુ કરી દીધું, લેનારને અને વેચનારને બેયને, કે આ જગ્યા કોઈ કાળે વેચવાની નથી, જગ્યા તો અમારે પડાઈ જ લેવાની છે એમ.
કોણ છે આ રાજકીય વગ ધરાવનાર? એટલે કોણ? ભાજપ વાળા છે, કોંગ્રેસ વાળા છે, આપ વાળા છે?
ભાજપ વાળા છે.
શું નામ છે?
ગાંધીનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન રાવજીજી.
મારા પત્ની ખરા ને, એમનું નામ 7/12માં એમનું નામ છે. આ જે 298 નંબર છે એ વડીલો પાંચજી નંબર આવેલો છે, એમાં મારા પત્નીનું નામ આવે છે. એટલે અમે આ દસ્તાવેજ કરવા આવ્યા હતા અને એમાં બધા એમને રોકતા હતા. એમાં પછી અમારી હું અંદર હતો મારી જોડે એમને ઝપાઝપી કરી, મને આમ કરી ખેંચી જોઈ. પેલો નટુભાઈ કરીને છે, એને મને ખેંચ્યો. હજુ મારું મર્ડર કરી દે તો મને સવાલ નહીં, બરાબર? મને ખબર છે કે મારું મર્ડર કરી દેવાના છે.
એ લોકો શું ધમકી આપતા હતા?
એ આવ્યું આવું એ મને ખબર છે. અને મેં એમને કહ્યું મારું મર્ડર કરતો કરી દો, મને કોઈ વાંધો નહીં. એ રાજકીય વર્ગ વાળા છે એને હિસાબે એમને કરે, અમારું કશું ચાલતું નહીં.
કેટલા ટાઈમથી આ લોકો ધમકીઓ આપે છે?
અરે આજે જ આવું કર્યું. આજે પહેલા ના, પહેલા તો આપણી જો કશું નહીં કર્યું, આજે જ કર્યું.
પહેલા આવું કઈ ઝઘડો
આજરોજ ગાંધીનગર જિલ્લાના કલેક્ટર કચેરીની પાછળ આવેલી સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે જે મંજુલાબેન અમરતજી વિધવા, તેમની પોતાની પિરોજપુર ગામ ખાતે 298 સર્વે નંબરની અરાઉન્ડ 0.98 હેક્ટરની જમીન આવેલી હતી અને તેમની સાથે સાથે અન્ય 14 ખાતેદારો પણ હતા. આ મંજુલાબેન સાથે અન્ય 14 ખાતેદારો આજે જમીનની વેચાણ માટે દસ્તાવેજ કરવા આવેલા હતા, પરંતુ આ જમીનનો જે ઇસ્યુઝ છે, જે ડખો છે, ઘણા સમયથી ચાલતો હોય અને જે સામેવાળી બી પાર્ટી છે એ હાલ આ જમીન ઉપર વાવતી હોય, એમને ખ્યાલ પડતા કે આ જમીનના જે દસ્તાવેજ થઈ રહ્યા છે એ બે ગાડી લઈને, સ્વિફ્ટ અને ફોર્ચ્યુનર ગાડી લઈને આજે સબ રજિસ્ટ્રાર કચેરી આવેલા હતા અને આ દસ્તાવેજ ના થાય એના માટે તમામ પ્રયત્નો કરતા હતા. આ સમયગાળા દરમિયાન પીસીઆરનું ધ્યાન જતા પીસીઆર તરત આવી ગયેલી, સેક્ટર 7 પોલીસ સ્ટેશન આવી ગયેલી. આ લોકો હજી નાસી ગયેલા છે, પરંતુ જે મંજુલાબેન છે એ અત્યારે સબ રજિસ્ટ્રાર કચેરીની જે દસ્તાવેજની પ્રોસેસ છે એ કરી રહ્યા છે અને એમની અમે માહિતી લઈને એમને જે ફરિયાદ દાખલ કરવા માટે આવશે તો એ તમામ ફરિયાદ અમે લઈ લઈશું.